વિચરતી વિમુક્ત જાતિ સમુદાય બનાસકાંઠા દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વિચરતી અને વિમુક્તિ જાતિના વિદ્યાર્થીઓને મળતી શિક્ષણ સહાય ચાલુ કરવાની માંગ સાથે પાલનપુર ખાતે મોટી સંખ્યામાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. NTDNT એટલે કે વિચરતી વિમુક્તિ જાતિના વિદ્યાર્થીઓને ડિપ્લોમા જેવા અભ્યાસ માટે સરકાર દ્વારા રૂપિયા 50,000ની સહાય ચૂકવવામાં આવતી હતી, જે રદ કર્યાનો પરિપત્ર સરકાર દ્વારા કરવામાં આવ્યો છે, જેનો સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જેના ભાગરૂપે રાવળ યોગી સમાજ તથા વિચરતી વિમુક્તિ જાતિના સમાવિષ્ટ જાતિના આગેવાનો, વિદ્યાર્થીઓ, મહિલાઓની મોટી સંખ્યામાં પાલનપુર ખાતે રેલી કાઢી બનાસકાંઠા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આ સમગ્ર રેલીનું સંચાલન યુવા અગ્રણી તથા સમાજ સેવક રાકેશ રાવળ ડાંગિયા દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, Palanpur.
બસ, ઓકે ભાઈ, બધા રોલિંગ.
ઓકે, શું કહો છો, શું માંગણી લઈને આવ્યા આવેદનપત્ર?
આજે બનાસકાંઠા કલેક્ટરશ્રીને અમે 40 જ્ઞાતિઓના સમુદાય દ્વારા આજે જે ડિપ્લોમા વિભાગમાં વિચરતી અને વિમુક્ત જાતિ આવે છે, એમાં જે અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે એ ડિપ્લોમા વિભાગના, એમાં સરકારશ્રી દ્વારા જે સહાય મળતી હતી 50,000ની, જેના ઉપર આ સમાજ નિર્ભર છે, જે સમાજ જેના ખાવાના ફોફા છે, જેની અંદર શિક્ષણનો ગ્રોથ જે સમાજોની અંદર ઓછો છે, એની જગ્યાએ જે સહાય મળતી હતી જેના આધાર ઉપર, એ સહાય બંધ કરી દેવામાં આવી છે.
ધવલ લોકો ફેવર તારો. ધવલ તારો.
અને સમાજના બીજા પણ ઘણા એવા મુદ્દાઓ છે કે જે સમાજની અંદર આર્થિક નીતિ નથી, જે સમાજની અંદર કોઈ રાજકીય પીઠબળ નથી, એવા સમાજો માટે આ જે સહાય હતી એ એકદમ ફાયદાકારક હતી અને આ સરકારે એ બંધ કરી નાખી છે. અમારે સરકારશ્રીને આજે બનાસકાંઠા કલેક્ટરશ્રીને નિવેદન કરીએ છીએ અને બીજા પણ જે હોદ્દેદારો છે અને મીડિયાના માધ્યમથી પણ ખાસ કહીએ છીએ કે આ સરકાર આ જે નિયમ તમે લાગુ કર્યો છે એ તદ્દન ગેરવ્યાજબી છે અને તદ્દન જેટલો બને એટલો ઝડપી 15મી ઓગસ્ટ સુધી અમે અલ્ટિમેટમ આપીએ છીએ કે 15મી ઓગસ્ટ સુધી આ જો નિર્ણય રદ કરવામાં નહીં આવે તો ઉગ્ર જો જવું પડશે, આગળ ગાંધીનગર આગળ જવું પડશે, દાંડી કૂચ કરવી પડશે, આમરણ ઉપવાસ કરવા પડશે, તો પણ આ સમાજો રોકાશે નહીં. અને આ એ સમાજો છે કે પછી જો તમે આ તમારી જો નીતિ તમે જો આગળ નહીં થપાવો તો પછી આ સમાજો પછી તમારી સિસ્ટમના પણ બેકાબુ થશે. એના તમામ જવાબદારો રાજકીય પક્ષો રહેશે.
Okay, done.
એકબીજાનું
બીજા કોઈ બોલે છે?
બીજા કોઈ આવી જાઓ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.